પ્રણામ. રાત્રે સૂતી વખતે કેટલા નવકાર ગણવા જોઈએ? 7 નવકાર. અને સવારે ઉઠીને 8 નવકાર, નહીં તો 12 નવકાર. રાત્રે સૂતા વખતે 7 નવકાર સાથે આપણે એક સ્તુતિ પણ બોલવાની હોય છે, એ હું બોલું છું. નવકાર નવકાર તું મારો ભઈ, તારે મારે ઘણી સગાઈ, અંત સમય યાદ આવશો જી, મારી ભાવના શુદ્ધ રાખજો જી. કાને મારા કુંથુનાથ, આંખે મારા અરનાથ, નાકે મારા નેમનાથ, મુખે મારા મલ્લીનાથ, સહાય કરે શાંતિનાથ, પરચો પૂરે પાર્શ્વનાથ, જ્ઞાન મારા ઓશીકે, શિયળ મારા સંથારે, ભરનિંદ્રામાં કાળ કરું તો વોસી રે વોસી રે વોસી રે. સોનાનું કોડિયું રૂપાની વાટ, આદિશ્વર ભગવાનનું નામ લેતા સુખે જાય રાત. તલ જેવો પ્રસાદ, ફૂલ જેવી પાંખડી, પચકો પારસનાથ. આદિશ્વર ભગવાનનો ઘોડો, કીધા કર્મનો છોડો. આદિશ્વર દાદાના દેરાસરમાં ચક્કેશ્વરી માતાની નોબત વાગે ધીન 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 રે બાબા ધીન ધીન ધીન. પ્રણામ.